મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે છે સુદ ત્રીજ. આજે આપણે દુર્ગા સપ્તશતી ચંડીપાઠનો અધ્યાય પાંચ દેવી અને દૂતનો સંવાદ તથા અધ્યાય છ ધૂમ્રલોચનનો વધ, આ બંને અધ્યાયના ટૂંકસાર સાંભળીશું. નવરાત્રિના ત્રીજા દિવસે શ્રી ચંદ્રઘંટા માતાજીના સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. અર્થાત જે પક્ષી શ્રેષ્ઠ ગરુડ પર આરૂઢ છે, ઉગ્ર કોપને રૌદ્રતાથી યુક્ત છે તથા ચંદ્રઘંટા નામથી વિખ્યાત છે, તે દુર્ગાદેવી મારા માટે કૃપાનો વિસ્તાર કરો. હવે આપણે અધ્યાય પાંચ દેવી અને દૂતના સંવાદનો ટૂંકસાર સાંભળીશું. અધ્યાય પાંચમાં શુંભ નિશુંભ નામના બે અસુરો પોતાના બાહુબળથી ઇન્દ્રાદિને જીતી પોતાનું આધિપત્ય સ્થાપિત કરે છે. આથી અપમાનિત, રાજ્ય ભ્રષ્ટ અને પરાજિત થયેલા દેવો અપરાજિતા દેવીનું સ્મરણ કરીને હિમાલય ઉપર ગયા. ત્યાં જઈ તેઓએ ભગવતીની સ્તુતિ કરી. ત્યાં હિમાલય પુત્રી પાર્વતી આવ્યા. તેમના શરીરમાંથી કૌશિકીનું પ્રાગટ્ય થયું. શુંભ નિશુંભના સેવકો તેમને જોઈને તેઓ શુંભ નિશુંભ પાસે જઈ તેમના રૂપના અનહદ વખાણ કરે છે અને તેમને પ્રાપ્ત કરવા જણાવે છે. આથી શુંભ નિશુંભ પોતાના દૂતને દેવી પાસે મોકલે છે. દૂત શુંભ નિશુંભના ઐશ્વર્ય, પરાક્રમ અને બાહુબળની પ્રશંસા કરી તેમની સાથે પરણવા દેવીને જણાવે છે. ત્યારે દેવી જણાવે છે કે તેઓ મને જીતીને તેમનું સ્વામિત્વ પ્રાપ્ત કરે, આથી આપોઆપ તે મને મેળવી શકશે. અહીં અધ્યાય પાંચ પૂર્ણ થાય છે. હવે આપણે અધ્યાય છ સાંભળીશું. અધ્યાય છમાં યુદ્ધમાં સેનાપતિ ધૂમ્રલોચનનો નાશ દર્શાવેલો છે. દેવી પાસેથી તેમનો સંદેશ લઈને પાછો ફરેલ દૂત શુંભ નિશુંભ પાસે વિસ્તારપૂર્વક બધી માહિતી આપે છે. આથી શુંભ નિશુંભ પોતાના સેનાપતિ ધૂમ્રલોચનને અઢળક સેના સાથે લડવા મોકલે છે.
તે હિમાલય ઉપર આવી દેવીને માનભેર નિશુંભ પાસે આવવા કહે છે. જો તમે નહીં આવો તો મારે તમને બળજબરીથી લઈ જવા પડશે તેમ જણાવે છે. દેવી આ વસ્તુ ન સ્વીકારતા તે ક્રોધે ભરાઈને દેવી સામે ધસી જાય છે. ત્યારે દેવી અગ્નિજ્વાળારૂપી હુંકાર માત્રથી ધૂમ્રલોચનને ભસ્મ કરી નાખે છે. આથી દેવી ઉપર સૈન્ય તૂટી પડે છે. છેવટે તેમનું વાહન સિંહ આખી સેનાને ખેદાન મેદાન કરી નાખે છે. આ બાબતની જાણ શુંભ નિશુંભને થતાં તેઓ ચંડમુંડને અઢળક સેના સાથે દેવી સાથે યુદ્ધ કરવા મોકલે છે. અહીં અધ્યાય છનો ટૂંકસાર પૂર્ણ થયો છે. બોલો શ્રી દુર્ગા માતની જય. હજી આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેશો. દુર્ગા સપ્તશતીના આગળના અધ્યાયના ટૂંકસાર સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.